અમૂલના બાયોગેસ પ્લાન્ટમાં બ્લાસ્ટની ઘટના બની છે, જેમાં સાત જેટલા કામદારો ગંભીર રીતે દજાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. અમૂલ ડેરીના પાછળના ભાગમાં આવેલા બાયોગેસ પ્લાન્ટમાં આઉટસોર્સિંગ લીકેજ ભાગમાં વેલ્ડિંગ કરવામાં આવી રહ્યું હતું, તે દરમિયાન મોટો બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટમાં સાત કર્મચારીઓને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર માટે કરમસદ મેડિકલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બ્લાસ્ટની ઘટનાને પગલે ડેરીમાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જિલ્લા કલેક્ટર હોસ્પિટલ પહોંચી ગયા હતા. બ્લાસ્ટ શા માટે થયો, કયા કારણોથી થયો તેની તપાસ કરાશે અને યોગ્ય પગલાં ભરશે તેવી બાંહેધરી કલેક્ટરે આપી હતી.
અ, દસ મિનિટ પહેલાં આપણને ઇન્ફોર્મેશન મળી છે કે અમૂલમાં પાછળ જે બાયોગેસ પ્લાન્ટ છે ત્યાં લીકેજ થવાથી બ્લાસ્ટની ઘટના બની છે. ત્યાં આઉટસોર્સથી જે વેલ્ડિંગનું કામ કરતી સં- જે ઓર્ગેનાઇઝેશન હતા એના સાત વર્કરોને બર્ન્સ રિપોર્ટ થયા છે. તાત્કાલિક ધો- ધોરણે તેઓને હાલ અહીંયા કરમસદ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે અને હાલ એમની એમની સારવાર પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. અ, ટૂંક સમયમાં તેઓને બ- અ, તેઓની સારવાર થઈ જાય તેવું આપણે ડૉક્ટર પાસેથી કમ્યુનિકેટ કર્યું છે. અ, અમૂલની ટીમ સાથે મારી સ- ચર્ચા અત્યારે ચાલુમાં છે. અત્યારે સૌથી પહેલી પ્રાયોરિટી તમામ જે લોકોને ઈજા પહોંચી છે તેઓને સારવાર આપવાની છે. કયા કારણોસર ઘટના બની છે તેનો તેની વિગતવાર તપાસ કરવામાં આવશે.